નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો કે ભાજપ સરકારના મોટા મોટા તાયફા. હાલ તમે જોઈ શકો છો કે આંગણવાડી તેડાગર અને કાર્યકરની ભરતી પડી હતી. હમણાં નિમણૂક પત્ર લેવા માટે ગાંધીનગર ખાતે બોલાવવામાં આવી રહ્યા છે. તમે જુઓ છો કે તેડાગરનો પગાર કેટલો હોય છે, કાર્યકર બહેનનો પગાર કેટલો હોય છે અને કાયમી કર્મચારી તો હજી જાહેર કર્યા નથી. ફક્ત તમે જુઓ, ફક્ત સરકાર વાહવાહી લેવા માટે કરીને તમે જોઈ શકો છો કે છેક ગાંધીનગર ખાતે બનાસકાંઠાના જે આંગણવાડી બહેનો નિમણૂક કરવાની છે, જે પાસ થઈ છે, જે તેડાગર બહેનો ભરતીની અંદર પાસ થઈ છે, તેમના નિમણૂક ઓર્ડર લેવા માટે મુખ્યમંત્રીના વરદ હસ્તે નિમણૂક પત્ર લેવા માટે બસની વ્યવસ્થા કરવામાં આવી છે. અને એ રાત્રે બે વાગે જે પણ આઈસીડી વિભાગ લાગતી હોય ત્યાં જવાનું, બે વાગે બસ ઉપડશે, સવારમાં પાંચ વાગે કે સાત વાગે ગાંધીનગર ખાતે પહોંચશે અને ત્યાં મહિલાઓની જનમેદની ભેગી કરશે અને એ એવું કહેશે કે અમે રોજગારી આપીએ છીએ. તો રોજગારી શું પાંચ હજાર પાંચસો પગારની અંદર દિવસના એકસો ત્યાસી કે ચોર્યાસી રૂપિયા પડે છે આ તેડાગર બહેનોના. શું એકસો ત્યાસી રૂપિયાની અંદર ઘર ચાલે છે? અને તમે જુઓ છો કે કાર્યકર બહેનનો પગાર દસ હજાર હોય છે તો ત્રણસો તેત્રીસ રૂપિયા જેવું પડે છે દિવસનું. તો શું ત્રણસો રૂપિયા કે સાડી ત્રણસો રૂપિયા ઘર ચાલે છે? અત્યારે મોંઘવારી જુઓ તમે ક્યાં પહોંચી જ છે, કેટલી મોંઘવારી છે કે એને વેતન કેટલું આપવામાં આવે છે. એ પાછી આંગણવાડી છે એ બંનેની સંયુક્તથી ચાલે છે, આઈસીડી વિભાગના સાથ સહયોગથી અને જે તમે કહી શકાય કે આઈસીડી વિભાગ અને ભણસાલી ટ્રસ્ટના બંનેના સહયોગથી ચાલે છે, એટલે કે બાળ વિકાસ યોજના જે ચાલે છે એના અંતર્ગત ચાલે છે. તો સરકાર એમ કહે છે કે અમે રોજગારી આપીએ છીએ, તો રોજગારી તમે આપો છો તો કાયમી કર્મચારી તો જાહેર કરતા નથી. ફક્ત તમારી રોજગારી માટે કરીને, તમારા દેખાવ માટે કરીને બહેનોને તમે ગાંધીનગર બોલાવો છો. પગાર કેટલો છે એ તમે પહેલાં તો કહો. માનદ વેતનની અંદર કામ કરે છે અને તમે તમારા જે વાહવાહી અને તમારી તાયફા બતાવવા માટે કે અમે મહિલાઓને રોજગારી આપીએ છીએ, આટલી મહિલાઓને રોજગારી આપી. રોજગારી કોને કહેવાય? કે દિવસના ઘણા નહીં પણ પાંચસો રૂપિયા તો જે વેતન પડતું હોય ત્યારે રોજગારી પરવડે એમ છે. હવે તમે પાંચ હજાર પાંચસો પગાર આપો છો અને ત્રીસ દિવસ તમે એમ કહો છો કે ત્રીસ દિવસના પાંચ હજાર પાંચસો, તો બસો રૂપિયા પણ વેતન પડતું નથી. તમે જોઈ શકો છો. તો તમે જે કામગીરી કરી રહ્યા છો એ અમે કહીએ છીએ કે રોજગારી આપો છો, સારું કામ છે, પણ એના બદલામાં વેતન પણ આપવું જોઈએ ને, એ પણ એક મોટો મુદ્દો છે. એટલા માટે આ લાઈવના માધ્યમથી આપણે દરેક મિત્રો ખાસ જણાવજો કે શું આ જે તાયફા કરી રહ્યા છે એ યોગ્ય છે? ભલે હું તો કહું વેત રોજગારી આપે છે, રોજગારી આપે છે તો કાયમી કેમ કરતા નથી? કાયમી કર્મચારી જાહેર કરે અથવા તો પગાર ભથ્થું વધારે આપે. કમસે કમ આંગણવાડી કાર્યકરનો પગાર પંદરથી સત્તર વચ્ચે હોવો જોઈએ અને તેડાગરનો પગાર દસથી બાર હજાર હોવો જોઈએ, ત્યારે એમનું વેતન પરવડે. તો એ ઘર બાર બધું મૂકીને આવે છે, આખો દિવસ આંગણવાડી ખાતે રહે છે, બાળકોની સારસંભાળ રાખે છે અને તેમ છતાં એમનો પગાર તમે જુઓ નહીવત જેવો જ છે. અને ફક્ત એમણે દેખાવો કરવો હોય છે કે અમે આટલી આંગણવાડીઓની અંદર ભરતી કરી. અમારા બનાસકાંઠા જિલ્લાની અંદર મને જાણવા મળ્યું એના અનુસંધાને પાંચસો ઓગણત્રીસ જે કાર્યકર અને તેડાગર બહેનોની નિમણૂક પત્ર આપવાનો છે. અને એમને પાછું દરેક જ્યાં પણ આંગણવાડીના આઈસીડીએસ વિભાગ લાગતું હોય ત્યાં રાત્રે જવાનું છે અને ત્યાંથી બસમાં બેસવાનું છે અને ચાર કે પાંચ વાગે ગાંધીનગર આવવાનું છે અને ત્યાં મુખ્યમંત્રીના વરદ હસ્તે એમને નિમણૂક ઓર્ડર આપવાના છે. અને એ તમે જુઓ છો કે આ બધા તાયફા છે. અને જે એમને પહેલાં જ્યારે પણ નિમણૂક થતી ત્યારે તાલુકાની અંદર આઈસીડી વિભાગની અંદર નિમણૂક ઓર્ડર મળી જતા હતા. અમારી વાઈફની જ્યારે નિમણૂક થઈ ત્યારે બંને વખત આઈસીડી વિભાગમાં ઓર્ડર મળી ગયા હતા. પણ શા માટે કે જ્યારે તમે જોઈ શકો છો કે આ બધું ચાલી રહ્યું છે અને જે સરકારના જે તાયફા છે, સરકાર એવું ઈચ્છે છે કે અમે આ રોજગારી આપી રહ્યા છીએ, દેખાવો કરીએ એટલે અમારી સરકાર ફરીવાર આવે. પણ સરકાર તો આવશે, પણ તમારું જે કામકાજ છે ને એ એ કેવું છે એ જાણવા માટે દરેક લોકોએ કોમેન્ટમાં લખજો કે જે સરકાર તાયફા કરી રહ્યા છે એ સારા છે કે શું તાયફા કરીને શું કરવા માગે છે, કે રોજગારી કેટલી હોવી જોઈએ, આંગણવાડી કાર્યકર્તા બહેનો કાયમી કરવા જોઈએ કે ના કરવા જોઈએ, આ પણ એક મુખ્ય મુદ્દો છે. તો દરેક લોકો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આની અંદર કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ કોમેન્ટ કરજો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.